જય સ્વામિનારાયણ. તારીખ 6/3/2025, ફાગણ સુદ સાતમ, ગુરુવાર. એક સમયે ભગવાન શ્રી હરિએ સ્વહસ્તે ગઢપુર મંદિરની મહંતાઈ મોટા પરમાનંદ સ્વામીને દીધી ને એમને રાજી થઈને ગઢપુર મંદિરના મહંત બનાવ્યા. તે સમયે મહારાજે દાદા ખાચર પાસે રૂપિયા મંગાવ્યા ને તેનો ખોબો ભરીને સ્વામીના હાથમાં આપ્યા ને આજ્ઞા કરી કે લ્યો સ્વામી, હવે તમને ધન બંધન નહીં કરે. પછી મોટા પરમાનંદ સ્વામીએ મહંત તરીકે રહીને ગઢપુર મંદિરની 10 વર્ષ ખૂબ સેવા કરી હતી. મોટા પરમાનંદ સ્વામીએ સત્સંગની ઘરધણી બનીને રખેવાળી કરી હતી. જે કોઈ દર્શનાર્થી ભક્તો આવે તેને અડધી રાતે ઉઠીને ઉતારાની, સ્નાનની કે જમવાની વ્યવસ્થા કરાવી આપતા. શ્રીહરિ સ્વધામ સિધાવ્યા કેડે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે છપૈયામાં શ્રી ઘનશ્યામ પ્રભુની પવિત્ર જન્મભૂમિમાં ભવ્ય મંદિર કર્યું. મોટા પરમાનંદ સ્વામીને એકવાર અયોધ્યા છપૈયાની યાત્રા કરવાનો વિચાર આવ્યો. તેથી ગઢપુરથી સ્વામી એક વખત પોતાના સંત મંડળને સાથે લઈ છપૈયા દર્શન કરવા ગયા. ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા, મહાપ્રસાદી સમાન નારાયણ સરોવરમાં સ્નાન કર્યું, છપૈયાના પવિત્ર તીર્થોની યાત્રા કરી, પછી અયોધ્યા પધાર્યા. ત્યાં પણ રામ જન્મસ્થાનક, હનુમાનગઢી તથા ઘનશ્યામ મહારાજ જ્યાં રહેતા હતા તે ધર્મદાદાનું ઘર, ગુરુદેવ રામાનંદ સ્વામીનું જન્મસ્થાન વગેરે દર્શન કર્યા. પછી ગુજરાત પરત આવતા લખનૌ થઈ જબલપુર આવ્યા. જબલપુર ગામની સીમમાં સ્વામી સંત મંડળ સાથે આવતા હતા ત્યારે રસ્તાના કિનારે સુંદર મોટા જમરૂખની વાડી જોઈ. પાકા જમરૂખ જોઈને પરમાનંદ સ્વામીના મનમાં સંકલ્પ થયો કે આ જમરૂખ તો ભગવાનને જમાડવા જેવા છે, પણ વાડીના કોઈ રખેવાળ નથી, માટે પ્રભુની શિક્ષાપત્રીની આજ્ઞા મુજબ એના ધણીને પૂછ્યા વગર લેવાય કેમ? આમ વિચારી સ્વામી એક બાજુ રસ્તાને કાંઠે એક ઝાડવા નીચે સંત મંડળ સાથે આરામ કરવા બેઠા. એ સમયે ભગવાન માળીનું રૂપ લઈ મીઠા મધુરા ફળનો ટોપલો ભરીને પોતે જ પધાર્યા અને પરમાનંદ સ્વામીને કહે કે સ્વામી, તમારો ભગવાન તથા સંતો ભક્તોને આ જમરૂખ જમાડવાનો વિચાર હતો તો અમે આ વાડીના માલિક છીએ, તમને જમરૂખ આપવા આવ્યા છીએ. આ રીતે વનમાળીએ વાડીમાં માળીનું સ્વરૂપ ધારણ કરી પરમાનંદ સ્વામીનો સંકલ્પ સત્ય કર્યો. સ્વામી ભગવાનને ધરાવી જામફળ પોતે જમ્યા અને સાથે હતા એ સંતો ભક્તોને પણ જમાડ્યા. પછી પરમાનંદ સ્વામી કહે કે સંતો, આ માળી રૂપે સ્વયં વનમાળી પધાર્યા હતા. ઘનશ્યામ મહારાજ પોતે આ પાકા ફળનો ટોપલો આપવા આવ્યા, એના મને પ્રત્યક્ષ દર્શન થયા હતા.
સેવવા અતિ સ્નેહથી સર્વોપરી ભગવાન. શ્રદ્ધા રાખી ભાવે ભજો તો થાશે ભાગ્યવાન, તો થાશો ભાગ્યવાન. સર્વોપરી શ્રી હરિનો આશરો સુખ દેનાર. જે જન સ્નેહે સેવ છે તે તરત થાય ભવ પાર. અસ્તુ, જય સ્વામિનારાયણ. પરમહંસ ગાથા ભાગ 3માંથી.